જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અત્યારના વાગી ગયા છે 9:10 થઈ ગઈ છે. સેવા પણ ક્યારની થઈ ગઈ છે અને કપડાં ધોવાઈ ગયા છે, વાસણ ચા પાણી બધું થઈ ગયું છે. ચા પાણીના વાસણ ઘસવાના કરવાના છે અને પોતું કરી લઈશ. સરસ મજાના કચરા વરાઈ ગયા છે. જૈમિક રોજની જેમ એના પપ્પા સાથે ગયો છે પૂજા કરાવવા માટે અને તન્મય ગયો છે સ્કૂલે. અને આજે છે શનિવાર. ચલો, પહેલાં હું કપડાં વાસણ, કપડાં થઈ ગયા છે એટલે સુકવવાના બાકી છે, એ વાસણ ઘસવાના છે ને પોતું કરી લઉં. શાક રોટલી થઈ ગઈ છે. હવે 11 વાગ્યા છે, તન્મય આવશે પછી અમે જમી લઈશું. જો અહીંયા જૈમિક મેસ્ટ્રોને હવા ટાયરમાં હવા પૂરી રહ્યો છે, જોઈ શકો છો. ઓછી છે હવા.
એ જોવું.
તો આ છે હવા પૂરવાનું મશીન, એનાથી હવા ચેક કરી રહ્યો છે જૈમિક. કેટલી છે એમાં બતાવે એમ. ઓકે, સારું. જૈમિક હવા પૂરી લે થાય.
मैं इनसे बात करो पहले, पहले इनसे बात।
હેલો ગનાભાઈ, કેમ છો?
बस मजे में।
આવું પોતરી પોતરી એટલી બધી છે, ઓછી કર.
ગનાભાઈ સીવવામાંથી ઊંચા નહીં આવતા હમણાંથી તો, નહીં ગનાભાઈ? ઊંચા થઈ ગયા હતા. ઓકે, તમે જોઈ શકો છો રોટલી બની ગઈ છે સરસ મજાની. આ છે આજે બનાવ્યું છે ગવારનું શાક. તમે સ્કૂલેથી આવે એટલે અમે જમી લઈશું.
હા, મને જો ને ક્યાંક ને ક્યાંક લઈ જાય છે.
દુનિયાની નહીં.
ઓ બા, એક જ થોડું નાખે ના. જો અમે ક્યાં આવી ગયા છીએ? અમે આવી ગયા છે અત્યારે ચાંદખેડા. હમણાં ક્રોમામાં હતા, અત્યારે બહાર આવ્યા છે. છોકરાઓને ભૂખ લાગી છે એટલે.
આવે કે છે.
જો પાછા આયા દેડકા છે ને, દેડકા છે, જો યોગા કરે છે દેડકા. વાહ, કેમ છે મિક? જો દેડકા યોગા કરે છે ત્યારે. અમે ક્રોમામાંથી અમારી માટે એલસીડી લઈ લીધી છે અને પાછળ જુઓ, એ અહીંયા એલસીડી મૂકી છે અને છોકરાઓ જે પાછળ જતા રહ્યા છે. જો અમે આવી ગયા છે ઘરે. અત્યારે તો 6:30 થઈ ગયા છે. અત્યારે જો રસોઈ બનાવવાની પણ મેં મૂકી દીધી છે. દાળ ફ્રાય, જીરા રાઈસ બનાવવા છે. અને અહીંયા બહાર સરસ મજાનો પવન આવી રહ્યો છે. વાવ, જોઈ શકો છો. આહા હા, પવન જોજો કે જોવાય નહીં પણ એને મહેસૂસ કરી શકાય છે. મારા વાળ ઉડી રહ્યા છે. તમે જુઓ કેટલો પવન આવે છે, મસ્ત મસ્ત. જો અહીંયા વાતાવરણ કેવું થઈ ગયું છે કે ઉપર પતંગ પણ હલી રહી છે. કેટલું સરસ મજાનું આવી રહ્યો છે. આહા, જો અહીંયા હું ને જૈમિક બંને બેઠા છે. તન્મય જમીને જતો રહ્યો છે ટ્યુશન. હવે અમે જમી લઈશું. તો કેવું રહ્યું આજે વિડીયો?
સારું રહ્યું.
<laughs> ત્યારે સારું, ચલો, તો આજનો અમારો વિડીયો ગમ્યો હોય
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. Please like, share and subscribe our channel. તમારા સપોર્ટની અમને ખૂબ જ જરૂર છે, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જોતા રહો. બાય.